હારું, આ ઘરનો બળજો પતરો ઉડી ગયા, વાવાઝોડું આવી છે તે ઉડી ગયું છે. આ બારીઓ બારીઓ ને બધું આમ ખેંચીને જાય રે જાય ને પેલું જાય રે આમ ને જાય. આ મારા છે ને પેલા માથાના પૈસા આવ્યા છે ને, એટલે માથાના પૈસા ભરવાની વાત કરીને 2-3 લાખ રૂપિયા લઈને આ ઘર બર હરખું કરી દઉં. હા, લીવા પાત્રો તો નહીં, ડાયરેક્ટ ધાબુ જ કરી દઉં. હા, સી ભરી જ દેવું છે. ટેકા બેકા ઉતારી આમ આમ લાઈન મારી દઉં સેન્ટિંગ. ભાઈ હા, આટલી ભરી દઉં, બોલાવી દઉં.
લે કે ભાઈ તખાન કે આ કાર આવે છે ને આપડા તખાબા નીકળ જે વાત કરતા હતી હું હવે ઘરે તો રાતી બાબા
જોજે પણ આ તખા ભાઈ છે જગ્યાએ ઘર બનાવી છે. આ આવી જગ્યાએ ઘર ના બનાવાય યાર.
એને રાતી વાવાઝોડું તો આવ્યું ને પતરા મતરા ઉડી ગયું છે.
હું વાત કરો છો તમે?
તાણે તખાભાઈ, હા શંકરભાઈ, આ જો આ દેખાતું નહીં, શું કરે રે
હા, આ દેખાતું નહીં, આ પત્ર જોઈ છે, પતરું તો કઈ દેખાતું નહીં આપણો.
તાણે.
એ
અરે બોલ ભાઈ તખા.
અરે હું મારા યાર, તું યાર.
અરે હું માધા મારો ભાઈ
તમારું યાર
આ રાતે પતરા ઉડી ગયો તમારે
ઓ ઉડી ગયો.
અને આ ચમ આવું મેલ્યું છે? પેલો પથ્થર મેલે એટલે.
પેલો સિમેન્ટ ભર્યો હતો ને, પેલા પથ્થરને લીધે ઘીસ નહીં ભરી, સિમેન્ટ ભરવાનો આવે.
હા,
એ પેલો પથ્થર ઉડી ગયો, બહુ ભર્યા નહીં આવે સિમેન્ટ. આ વાયરો મોય પી આવી ગયો આમ, તે બારી એક ઓમ થઈને એક ઓમ થઈને પેલો પથ્થર બધો ઓમ
ઓમ જઈ ઓમ જઈ ઓમ જબરજસ્ત વાયરો બેસી ગયો છે.
બારે કોમ છે ને કોમ છે.
તારે આગળ જ નહીં હેડે ને કોઈ
આ રાતે ઊંઘ્યા હતા ઉડી જતું બારે.
તાણા.
અને આ પેલા આનું લગાવી છે પેલું આ ત્રણ ત્રણ
તો ઠરી ગયા હોય.
એ અરે આપણો કબાટ કહેવાય, એટલે લુગડા ભરાવાનું.
એવું કબાટ વળી આવે.
હું તો પહેલી વાર જોયું છે યાર આવું.
હા, હવે જો આવું તેમની ડિઝાઇન.
અને અમે અભળો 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 અમે એવું વાત કરવા હતા, પેલા માધાને હગું કરવાનું છે કોક આગા
ઓ કરવાનું.
હોવા તો હું તમને ફોન કર્યો તો ખબર છે ને,
માટે આયા તૈયાર. હું માધાને હગું
ઓહો ઓહો,
એટલે હાગુ કમ્પ્લીટ છે,
કરવાનું છે ને.
આગું કરવાનું છે.
હા,
એટલે સોરી બોરી કમ્પ્લીટ છે ને, એટલે ડોશી સોરી ના ઉગતા પા
ડોશી ગઈ ડોશી બોખી બોખી નહીં પાઈ, દોત
ડોશી
કમ્પ્લીટ દોત
બોત કમ્પ્લીટ હોવા જોઈએ.
ડોશી કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે.
અને આવડી જ લાવવાની છે વધારે, એ છો એ મધ્ય જ આવડું.
એ માથે તો આવડે છે ને ભાવ.
હા, એટલે એવડી ચાલશે.
હા, એટલે ડોશી થોડી આટલી નેચી લાવવાની
ભાઈ એવડી માપની.
તાણ પર રાતી
અને આ જો મારા ઘરના તો ડિઝાઇન પાડી, જો ખાલી ઉદ્યોગ ટાઈપ ડિઝાઇન પાડી જોઈ.
ઓ
આવડી જાય.
તાણે જોઈ લ્યો.
ના ના, આ તો ઉદ્યોગ વળગી છે યાર.
ઉદ્યોગ ના, ઉદ્યોગ ટાઈપ ડિઝાઇન પાડી જો.
ના ના, તમે મજાક કરો નહીં. આખા એવું
મજાક નહીં યાર, ઉદ્યોગ
પણ આ તો લઈ જાઓ યાર અમે જોવા.
આ કર
ડિઝાઇન કેવી પાડી જો,
ડિઝાઇન જોવા
પણ તમે દેડો, આ તમારું ઘર છે તોય અમને અંદર બોલાવશી.
તમારે પાડી જો. જો ડિઝાઇન કમ્પ્લીટ છે.
ડિઝાઇન જ સારી.
જોઈ લે, ના વાખું વાખૂટ જ નહીં જો.
ઓરિજિનલ લાગે છે.
ના વાખૂટ,
વાત સાચી,
ના વાખૂટ.
આ કલરમાં ખૂટ્યું છે ને કઈ?
આ કલર તો ના વાખૂટ યાર, કીધું ને એકવાર, આવા ખૂટ જ નહીં.
હા,
ના વાખૂટ.
ઈ રાજે આપડે આ આપણા જોડે પૈસા માંગશે રાજે આપડે.
વાત સાચી નહીં. લે લે, તો આપણે આવું કરવાનું કહેતા હતા, કરી દેજે.
લાઈ દે
હજી પેલા આવું કરવાનું ડોશી મળી જાય.
ડોશી મળી જાય આપણે તને આવું કરવાનું હતું ભાઈ.
હું ઈવાન કહી દઉં છું તે મળ્યા.
તમે આપણો હાબુ કરાવો ને તો તમે જો એના પર 5 કરોડ રૂપિયા બનાવી દે.
એ મને ખબર વાત મળી ને.
તમારે ઓછા પાસે 50,000 રૂપિયા મને લે વધુ ના આવે.
હા, એટલે વાંધો નહીં મારે તો.
50,000માં ઘર તૈયાર થઈ જાય.
50,000માં ઘર તમે કમ્પ્લીટ. ખાલી પત્રો જ લાવવાનું, બીજું શું લાવવાનું તો કયો?
હા, સીસી પેલું આ પત્રો નહીં લાવવાનો લેવાનો,
હા,
તાવું
ધાબુ ભરવાનો.
જાવું બાર
ઓહો,
ઓનું પર જજો યાર, ઓનું પર જો.
તો લાખ રૂપિયા આલજો,
એનું ના ભરાય ભાઈ, એનું ના ભરાય.
આ તો બહુ વજન છે.
લાખ રૂપિયા આલજો. રાધે બેન આલજો. જો અરે ખાડા પાણી નાખશે, અરે હાથે કઈ ખાડા પાણી નાખશે.
પણ એ તો અથવા મુહૂર્ત કરવાનું.
આરસીસી કરાવી છે યાર. આ તો બધો ઘાર ને બહાર મેલ્યો છે યાર, બધું તોડવાનું નહીં યાર, મફત નહીં થતું હોય.
અને આ ઘાટ
આ તારે ભૈડી કાઢે લે, તું શીખી બનાવે એવું રાખ.
તલના ચકાચરી કાઢવાનું છે હજી તો.
કચર કરવાનું.
તાણા
આ તમે શું કરો છો? પગ મેચો એમ ફરીને આવતા રહો બહાર તે હેડો આપણે.
ચલો તારે હેડો, આપણે હાગુ કરવા માલા બા ઘેર, માલા ઘેર ના કોઈ જવું.
એક કામ એ બાજુ ભોય ના પડો.
હા, હારું હારું કોલો તું ખબર.
એક કામ કરો તાર.
ના ના, તમે અહીંથી જુઓ, હું આ સાઈડથી જુઓ, ઘર જોઈ લ્યો.
અરે ના યાર, નહીં જોઈએ જે હેડો લે જો આપણે હેડો.
અલ્યા હું જોવો હો, ઘર જોયું નહીં યાર, ઘર જોયું નહીં.
લેડો તારે હેડો, એ તો કરે દે.
આ ઘર જોવા, ઘર જોવા. હું તો હું કહી દઉં હો મળ્યા હો.
હા, તો મને ફોન કરજો.
અરે આ તો મારા મારા હું કરવા, હું મને જોવા હું આ તો કે ઘર બર કમ્પ્લીટ છે કે નહીં?
ફોન કરે એકલા આવજો.
અલે મારા પહેરવાનું નહીં તો મારા પહેરવાનું છે. આ તો મારા પહેરાવા એમ કરીશ યાર, મગજ સાફ નહીં હોય.
આ તકલાએ તો શીખો હું કરી છે આ તુજે.
હા, ગોટા બોટા હોય નાખી છે,
આ કોટા બોટા ધોતિયામાં તો બેહી જા કોટા અંદર બાપા.
જોજો.
કોટા બોટા બેહી જા. ફોન કરે તો તકલાને વળી શીખો આવવાને કીધું ના લઈ જઈએ. કાં તું કેવું આમ તો મારે કેવું.
સાચી વાત કરો તો કરો.
હાલો, અરે તકલા ચલો લે, જલ્દી આવજે લે, તને લઈ જાવ હંગા તાર ચેડ લઈ જઈએ. હા રે, જલ્દી આવી. હા હા, આવો ભરો થોડો ભરો આવો. અહીંયા લઈને આવ્યા તારું તો આપણે તું માતાજી કોટી. હા આવ્યો, હા જલ્દી હેડો કે યાર, તમે એવું કરો છો.
લે યાર, ટેણી જેવી જ આવતો તો.
હા હેડો તો હેડો, જલ્દી હેડજો.
હા યાર,
આ તો પેલા માધાના કોક 5 કરોડ રૂપિયા આપવાના છે બાપા.
અરે આ 5 કરોડની લાલચમાં હાગુ કરાવવા માંગી છે. આ કહી દેવું છે મારા માથા કાલતો જ નહીં પૈસા કોઈનો.
કેવા દારૂ.
કેવા તારે માધા અરે શંકરભાઈ તેમાં જાણ હું એ તમારા હંગાત આવ્યો.
લેડો આપણે માંગા દેડો તેના હું તો લેડો કાકા આ
હેલો તકાભાઈ હેડો હેડજો.
હા, હેડો હેડો.
સાઈડ આવજો.
પેલો માધાભાઈ પાણ કી માધાભાઈ જો કોની.
અને માધા
હા રે માધાભાઈ
હા રે માં.
બોલો.
કોઈ કરી કીધું?
એમને આવતા રહેજો, લઈને જ આવજો.
હા, હોય તો નેની વાત છે તે લઈને આવજો. બસ બોલી ગયા.
તાણે હું કીધું યાર, મારે ધોકું અમુક કરું, ગાયો આવી છે.
હું લઈને ડોસી લઈને આવવાની કીધી હંગાત.
ઓવા ડોશી પચ્યા ડોશી આ તો ચકરી વાત છે તે હંગાત લઈને આવવાની.
તારા હજી તો પૈણવું પડશે ને તમારે.
પહેરવાનું યાર, પહેરવાનું છે.
તમે તો પાડા ઉપર ફેવરવા છે.
હા, પાડા પર બી આવ્યો. બોલો, તમે ખાલી બોલજો, ખાલી બે તો હું તૈયાર છું.
અરે આપણે હગું કરાવવાના છીએ તમારે,
હા અરે માધુ તકો આપણે તકો ભાઈ
હા હા હા, તકા ભાઈ આવો આવો આવો.
હા,
રોમ રોમ પેલા રોમ રોમ ના કરો.
અને આપણે તો ઘરના જ છીએ.
આ તમે તો ના લાયા હોય તાકુ.
આ તો વાત કો વાત કો વાત કો વાત કો, આ પૈસા અમારે ને કે પાવર આવ્યો છે ને, કાં તો પેલા કણ આવતા આવતા બાતે પડે એવું કરતો હોય છે.
ના, અરે તો હાલ શાંતિ શાંતિ પટાઈએ છીએ.
બોલો તો ટકાભાઈ, ડોશી જેવા ચેવડી છે તમારા કરતા
બોલો તખાભાઈ, તમારે કેવું એ કહી દો.
ડોશી જોઈ લીધી તમારા માપની છે આવડી ઝઘડી થોડી નેતી હશે,
આવડી છે થોડી નેતી તમારા કરતા.
આટલા આવશે, આટલા
આવડી આટલી બધું નહીં ને.
હા, મારા તો વાતો કશો નહીં,
આટલા.
બસ હું અને ખાલી
ખાલી ડોશી ગેલો હારી.
છોકરા માટે આ છોકરાને પરણાવ્યા તમે કોઈ પરણવું છે તમારે
ભરો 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 ભરો
ના યાર, પછી મારે ખાવાનું કોણ બનાવે?
છોકરાને વહુ
આ તો છોકરો મને ઘરમાં કાઢી મેલો તો.
ખાલી ડોશી તો બોખી છે, બે દોત નહીં પણ ખાલી બે દોત નહીં એટલે ખાલી તમે એમને એમને કયો ખાલી કે દોત નહીં, બે તો વાંધો જ નહીં ને.
ના કાઢી મેં લઈ હું મેં કાઢી મેં
પણ એ તો મને પહેલાથી જ ના પાડતા હતા યાર.
અરે ના ના, ખાલી કહેજો પેલા તમે હું યાર માણસ તમે કયો યાર
પણ તોય હેડો પૂછીએ તો. એટલે માટે ઓય વાત, તારે ડોશી બે દોત નહીં ચાલશે ને?
હા,
નહીં ખાલી કે બોખી
જો હું તમને શું કીધું તું કે મારા ને દોત તો આમ બાર ના હોવા જોઈએ, ખાલી દોત બે હોય ના રે,
દોત તો
હા,
પણ આમ હારી તો છે ને
દેખાવામાં તો હારી લાગે.
એન્થમ લાગે એન્થમ.
અરે કે હેન્ડસમ એટલી આમ આમ સિટીની હોય ને એવી ગોમડાની તો લાગતી જ નહીં. અને એવી લાગે છે કે એને દુબઈની થયેલી આમ સિટીની હોય એવી લાગે ને દુબઈ.
દુબઈ ની યાર પેલા ભૂરિયા આવી હો.
અને એનથી હેન્ડલિંગ લાગે છે કે તું ખાલી આમ જોતો થઈ ગયો.
એટલે માટે દૂધ જેવી છે,
દૂધ જેવી તને થોપતી જ હતી.
પણ બે દોત નહીં ખાલે એટલી ખોમી છે.
અલે હો રે ખોમી ચાલશે, આપણે હગું કરાવ ખાલી તમે.
હા, ફાઈનલ તો હું પૈસા કહી દઉં.
ફાઇનલ ફાઇનલ કહી દો કહી દો.
આપણે પૈસા ચેલા લઈએ રહ્યો?
એ બોરનું તો કે ને 2 લાખ જેટલું હું કહું છે લાખ જે પોકે
આ તો હું કોઈ ભે વેચવાની છે તે બોનો હાલવાનું કોઈ છે? આ શરમ આવે છે એવા ડોશી ઈવાની પોતાની જ નહીં વેચી મારતા ને તે બોનો બોનો કરી છે તાર તઈને તઈને ગોડાલી.
1.5 લાખ થશે, 1.5 લાખ.
તો આ માધાભાઈ 1.5 લાખ એમાં બોનું છે ખાલી 1.5 લાખ રૂપિયા,
1.5 લાખ નું.
1.5 લાખ રૂપિયા બોના કે ડોશી ના?
ખાલી બોનું 1.5 લાખ રૂપિયા.
આ તો ડોશી ના કેટલા છે?
ડોશીના 3 કરોડ.
3 કરોડ. મારા પૈણવું જ નહીં બાપા. એક તો 5 કરોડ આવ્યો હોય અને 3 કરોડ આલ દીધો તો હું જ ભિખારી થઈ ગયો. એ આવ્યો ભાઈ, હાબુ નહીં તારું.